અમરેલીના ધારી પંથકના ગીર કાંઠાના ગામોમાં મુશળધાર વરસાદ ખાબક્યો. અમરેલીની સૌથી મોટી શેત્રુંજી નદીમાં ઘોડાપૂર જેવી સ્થિતિ છે અને પૂર જોવા માટે અનેક સ્થાનિકો ત્યાં ઉમટી પડ્યા છે. છેલ્લા ત્રણ દિવસમાં બીજી વખત આ નદીમાં પૂર આવ્યું. ખોડિયાર ડેમમાં નવા નીરની અહીંયા ભરપૂર આવક થઈ છે. તો નદીમાં જ્યારે પૂર આવ્યું ત્યારે અનેક સ્થાનિકો આ નદીમાં નવા નીર જોવા માટે ઉમટી પડ્યા હતા. સતત વરસાદ વચ્ચે આ શેત્રુંજી નદી જે છે તે જીવંત થઈ હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા ત્રણ દિવસમાં આ નદીમાં બીજી વખત પૂર આવ્યું છે.
આજ રોજ ધારી પંથકમાં ગીરકાંઠાના ગામડામાં અનરાધાર વરસાદ વરસેલ. શેત્રુંજીમાં ત્રણ દિવસમાં બીજી વાર પાણી આવેલ. ખેડૂતો પાણીની વાટ જોઈને બેઠા હતા. ખોડિયાર ડેમ રિપેરિંગ કરેલ હોવાથી ડેમમાં પાણી ન હોય અને ડેમમાં બીજી વાર પાણી આવેલું, લોકોના ટોળે ટોળા ઉમટેલા જોવા માટે. ખેડૂતો હર્ષની લાગણી કરે છે. તળમાં પાણી ચડશે. ખેડૂતોને પાણીની જે અછત વરસાદ હતી હવે એ કંઈ જરૂર નહીં પડે અને સજ થઈ જશે પાણીની.
ધારી શેત્રુંજી નદીમાં અત્યારે પૂર આવેલું છે. ડેમ હવે ખાલી હતો, પાણીની મુસીબત હતી, તો અત્યારે પાણી આવવાથી બધાને પાણીનો પ્રશ્ન હલ થઈ ગયો. બધા રાજી થયા, માણસો બધા પૂર જોવા માટે આવેલા છે.